મારી ગૌરી, હવે મારા તો વાધાય પૂરા નતા નહીં ને પૂરાના પૈસા રહ્યા નહીં. મારી ગૌરી, હવે તને મારે વેચવી પડશે. આ તારા નખરા હવે મને તો પોહાતા નહીં. આ જો જેમ કરી રહી છે પાછી, આ હોતી રે, તારો હું વેચ કરું. હવે તને વેચવી પડશે મારી મારી ગૌરી. મારા તો વધા પૂરા થતા નહીં. એક આ વધા અને એક આ તારા વધા, તારા નખરા મને પોહાતા નહીં. મારે ગૌરી પાછા કેમ કરી રહ્યા છે બા? હા, હવે તમારે હમણાં જુઓ, તમારો હું હવે વેત કરું. મારે ગૌરી પાછા આમ આમ કરી રહ્યા છે.
લે કચુકો લે, લે કચુકો લે. ઓહો, હમણાં ખાસા ટાઈમથી કશું કોઈનું કરી નહીં નાખ્યું. હમણાં મારી બેટી તો બેહો બેહો છે, તો તેજી લાગે છે મારું. ઓય મારા અત્યારે ધણી ગોતવું પડશે, ધણી ગોતવું પડશે. લે કચુકો લે, લે કચુકો લે. હા, ધણી ગોતવું પડશે. મારે આગળ એનું ગોતું કરવું પડશે, ધણી ગોતવું પડશે ને.
મોરલો
આ ચિયો ડોહો ગઈ રહ્યું. એ કાકા,
હે હે જશે.
અરે ધણી લાગે છે.
આય આય, અરે અરે આય.
લે કચુકો લે, કચુકો લે, કચુકો લે.
ઓહ, મારા બેટાનો કચુકો,
તારી મારી ઓળખી ચમ છો કાકા?
ઓહ કચુકો. આ મોજ મોજ, તમે આવો ભાઈ, આવો બેહો.
હા હા, તો સૌ સાબરકાંઠાનો, પણ તમારા મલકમાં રહેવા આવ્યો છું અને તમારા બાજુના જેડિયાનો જ છું.
ક્યાં ગામડા છો? ઓહો, સાબરકાંઠા, સાબરકાંઠા, ખરું ખરું મારો ભાઈ. ઓહો, પાડો પાડ વડે મારો ખરો ખરો મારો ભયો જેઠા પાડોશી મારો ભયો.
હા, છેડા પાડોશી કાકા.
એ એ ભયા, આ કચુકો ખરો, પણ મારા મારા વાધા પૂરા થતા નહીં ને મારી ગૌરીનો કોઈ કર ને ભયા.
બોલો બોલો. હા, ચમ હું કરવું છે કાકા?
અરે મારે વેચવું છે મારી ગૌરી, મારા વાધા પૂરા થતા નહીં, મારાથી થતું નહીં એમ મારા ભયા.
મારું બેટું વેચવું છે, વટું કરવું પડશે એવું છે. ચઈ ચયું વેચવું છે?
ઓ કોક કર ને ભયા.
ઉભા થા, બતાવ મને, ઉભા થા.
આ મારી ગૌરી રી, એટલે મારી ગૌરીનો કોક કર ભયા.
મારી ઓળસી સ તો તાજી માજી. હો, બોલો કાકા.
હા, મારી ગૌરી તો રૂપાળી છે.
કાકા, આ બેની શું કિંમત રાખી છે તમે?
હા, એટલે મારા ભયા, મારા હાઈટ આવે તો હાલ લેવી છે ભયા. હવે થાચો છું એટલે એમ તો લઈ જાઓ, કરો કંકુ ના તાર.
આપણા રાખી બે તમારી. હા, ખોલાવતા સિલેથી
એ ભોપાજી, એ ચજે, અલે ઓલે ભેંસ ખોલી આલ, હવે કચુકાના ભેંસ ખોલી આલ મારા ભયાને.
ખોલો ખોલો જલ્દી. હાલો,
હાલો હાલો એમણે.
તો બધું કરી નાખ્યું છે.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એટલે હું થયું પણ
પેલા વાત મારી વાપરી લેજે. આ ભેંસ લઈ જાય વાંધો નહીં, પૈસા કાલ આલજે, પણ મારી હોકળ પાછી આલવી જોવે.
મારો બેટો પાવર ખાસ એવું છે એમ ને કાકા?
હા, મારી હોકળ પાછી આવી જોવે.
કોઈ વાંધો નહીં તમ તાર.
શું કીધું?
પાકું પાકું કાકા.
વાપર્યું ને? તો લઈ જાઓ તાણે.
હા, તમારી હોકળ આલી. હા, આપણા જેડિયામાં હેડો, આપણા જેડિયામાં. આ આજ તો બંકાની ગૌરી આવી જશે. બધી તો ખીલે ને. હા, અને આ તો એનું વતું થઈ ગયું છે, સમજી લો. આ ગરાક લઈને આવું, અસલ અસલ ગરાક લાવું ગૌરી માટે, અસલ ગરાક લઈને આવું.
હા, જલ્દી સક્કુભાઈ, આ બધો લાકડો હરખો કર દો. પછી ભેંસ નવી લાવ્યો ને તો જગ્યા થાય ને, આ ખીલે બોધવી છે હારી ભેંસ લાવીને અને આપણે બોધીએ પછી, બરોબર? જલ્દી કરો અને આ બધો લાકડો હરખો કરીને.
લે કચુકો લે, લે કચુકો લે, સુવર્ણ લે કચુકો લે.
ઓહો,
હે મોટરિયા, શું કરો છો?
બોલો બોલો, ચોથી આયા કાકુ કાકા? તમે ભૂલા પડ્યા આજ?
અરે કાકા હોય ના ના હોય જોતો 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 આ હેડો આવ્યો કીધું. બોલો બોલો, શું કરો છો?
બરોબર બરોબર. આ લાકડો મોડીએ છે ને, એક ભેંસ રાખી છે તો લેવા જવું છે, તો આ ખીલો સાફ કરીને ઓય બોધવી છે અમાર.
હા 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 હા, બરાબર બરાબર. એક ભેંસ અસલ રાખી મેં.
તમે રાખી છે?
હા,
તમે રાખી હોય કાકા તો એક નંબરની જ હશે.
પણ મોટરિયા એમાં નફો લેવાનો છે મારા, વગર નફે નહીં વેચવાની.
શું ભાવમાં રાખી? સાચું બોલજો હો.
સાચું કહું પડે, હાઈટમાં રાખી છે.
જો સિત્તેર માલ દેવી છે મને, ખરેખર સિત્તેર માલવી છે.
વાહ મારું બેટું, ખરેખર. હેડો તાણ જોવા તમને લઈ જાઓ. હેડો હેડો, હાલો હેડો.
હેડો હેડો, ચો ચો બોધી છે?
અલ્લાહ, અરે આપણે સિલેક્ટ હેડ મોટરિયા.
એટલે ચેટલા બોધી છે?
અરે એ મેરા મારા સિલે બોધી છે મારા જેમ.
ચિયા સીલે પણ બતાવો ને, અમાર તો થાક્યા હેડી હેડી બુડો.
અરે હેડ તો ખરા તને બતાવ. અરે આ રે જોઈ લે, આ રહી, આ આ રહી એ સના સલામ જોઈ લો એનો નખરો.
આજ ભેંસ, ઓહો હો હો, આ તો દૂધ પાંચ છ લીટર તો લાગે નહીં?
અરે ના ના, અરે મોટરિયા હવા દસ લીટર પૂરું દૂધ આલ છે.
એ આ તો નખરા બહુ કરે છે.
અરે નખરા વાળી દૂધ આલે તારે, એમને દૂધ થોડી હાલતી હે તાર.
ભેંસ તો હારી લાગે નહીં શકું ભાઈ?
અરે અસલ છે અસલ.
હેડો હેડો, ખીલેથી ઉઠાવો,
લે કચુકો લે કોરી લે કચુકો લે.
ખોલો ખીલેથી. પણ કાકા જુઓ, તમારા સિત્તેર હજાર કાલ સવારે અમારા સક્કુભાઈને મોકલી.
હા બોલો ને, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તારા ઉપર વિશ્વાસ છે બેટા.
સાચું? હા તો હાલો સક્કુભાઈ, લઈ લેજો.
હા લઈ જાઓ તમે તો જો.
હજો.
સરસ વસ્તુ થયું.
કાકા, ભેંસને સાઠ હજાર રૂપિયા ચોથી લાવશું.
તું ચિંતા ના કરે બેટા, તું મારી હારે હેડ. લે કચુકો લે, તારે રોવાનું ખાલી હો. લે હેડા બેટા, જલ્દી હેડા, તો તો તરફાડી નાખીશ.
મારું ભૂંગળું હમું કરી દઉં. હવે પાણીનું હારું કરું.
હા
માટી ફરી વાળા કીધું તું કે માટી અંદર ના નાખી, મારા દેવરો માટી નાખ નાખ કરે.
એ બંકા, બે બે ખાટલે આજ તું
આ કચુકો આવ્યો, કચુકો આવ્યો, કચુકો આવ્યો, મારો કચુકો આવ્યો.
તું કચુકો કરી રહ્યો છે. તું બે ના હું ખવડાવતો તો એમ કે તું પેલા અમારી વાઈને તો ઓરિજિનલ ચાર ખવડાવતા, તું મારા દિયોર દાંતેડા ખવડાવી દઈશ મોય.
હા બોલ ભાઈ. અલ્યા સાર જ ખવડાવવાની હોય ને. અલ્યા દાંતેડા ના હોય તું ભૂડા કેમ બોલે છે?
અલ્યા બેટા, આપણો ડોક્ટરને બોલાવે તો એને હું કાઢ્યું અંદરથી દાંતેડું કાઢ, રૂપિયા ત્રણ હજાર રૂપિયા ખર્ચો થયો.
અલ્યા દાંતેડા તો ના નીકળે, નોના દિયોરો દાંતેડો ના નીકળે.
અલ્યા આ જો મેલું દાંત અંદર પેટમાંથી કાઢ્યું છે
તું બુડા હાઈટ હજાર લાય ને, મારે બધું નથી વાપરવું.
તારું સાઠ હજાર ચો પથ્થર ફાડી છે, હમણાં ઉભો ને ઉભો વાઢી નાખે મારા નોના દિયોર.
તું હાઈટ હજાર લાય. અલ્યા તું મારા મારા હાઈ
મારા હા હમણાં પાડી દી, હમણાં કાપી નાખ્યો મારા હમણાં.
મારા જોરો એ મારી ગૌરી લઈ ગયો મારો દિયોર કચોકોન, મારું વધુ કરી નાખ્યું અને તો
અલે બંકા કાકા, શું કરો રોવો છો?
અલ્યા મારો દિયોર પેલો કચ્ચો આવ્યો તો મારી ગૌરી લઈ ગયો, મારો તો ગોળો ને ગોફેણ બધું ગયું.
ના હોય.
તારે મારો દિયોર કે અંદરથી દાંતેડો નીકળ્યું. શું કેવું હવે દાંતેડો નીકળે લ્યા
અલ્યા, તમારી ગૌરી તો અમારા શેઠ વેચાતી લાયા છે.
ચોખણ
અરે એ રહીમના ઘરે બોધી અમે.
ના ના અરે આ ગળા ના હમ.
સાચું કઉ છું, સાચું.
એટલે આ મારા દિયોર મને કચુક પેલો કચુકો નાનો દિયોર મને કે મારી ગૌરી કે મને કે મરી ગઈ અને પૈસા ના લ્યા કે ત્રણ હજાર રૂપિયા ડોક્ટર લઈ ગયો નાનો દિયોર.
ગળાના હંભળ તમારા. હેડો બતાવું તમને. તો તો તમને નહીં પૈસા આલવા એટલે એવું કીધું. હેડો હું બતાવું હાલ મારા શેઠના તો.
અલ્યા તું બતાડે તો તને હું ઇનામ આલું, બતાડ મને મારા એ
હેડો બતાવું, હેડો બતાવું, મારા શેઠના ઘેર બોધેલી. હા,
બતાડ બતાડ મારા લાગે છે મારી ગૌરી.
આઠ પાંચ લીટર ભેંસ વાળી ભેંસ આવી જાય. આઠ મારી ભેંસ મજબૂત આવી જાય.
અરે બંકા કાકા, આ ગૌરી તમારી જોઈ લો.
આ રીજ મારી ગૌરી, મારી ગૌરી આ રીજ છે, આ મારી ગૌરી છે.
આ તમારી ગૌરી છે? એ કાકા, અડવાન નહીં મારી ભેંસના.
અલ્યા નાના દિયોર મારી ગૌરી છે.
આ તો હું સિદ્ધપુરના બજારમાંથી સિત્તેર હજાર ની લાવ્યો છું.
નાના દિયોર બોલ ચોથી લાયો, બોલ
સિદ્ધપુરના બજારમાંથી
સાચું બોલ, બોલ સાચું બોલ, નાના દિયોર સાચું બોલ, બોલ.
સિત્તેર હજાર ની લાવ્યો કાકા. હા, સાચું કહું કાકા, પેલા કચુકા કાકા રહ્યા ને એમના જોડેથી સિત્તેર હજાર માં લીધી.
તારી ને એની બેની વાત છે, નેકાળ મારા દિયોર નેકાળ
કર હરખું કર જલ્દી, આપો હોદના હે ને પનીર ખટા ખાવા જઈએ, પનીર ખટા.
મારા દિયોર.
અલ્યા લબક લઉં દઈને ચોહી આ મોટરિયા તો ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઓ બાપા રે
લબક લઉં લઈને મેં નાશો સવાના લબક દઈને પડ્યો ને
અલ્યા બંકા બંકા, હા ઓ મારું બેટું ખરેખર ખબર પડી ગઈ.
કાકા, બધી ખબર પડી જાય, બધી ખબર પડી જાય, ખબર પડી જાય.
મારા દિયોરો. તમે મારો આ મારી ગૌરી જીવતી મારો દોયડો કરવા નીકળ્યા હતા, મારો દોયડો કરવા નીકળ્યો.
હા, મારું મોજીલું કડી. હા.